તો રામ રામ, જય રામાપીર, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારા બધાયનું આપણી યુટ્યુબ ચેનલ ચીકુ વ્લોગ્સની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા આજ કોઈ ઇન્ટરેસ્ટિંગ કે એવું કંઈ નહીં થાય, કારણ કે એટલા માટે કે ફરી પાછો તમારો ભાઈ ચીકુ લગભગ લગભગ એક મહિનાના અંતરાલ, એક મહિનાના ગાળા પછી ફરી પાછો હું તમારી સામે આવ્યો છું. એમાં એવું છે, કારણ ઘણા બધા છે, ઘણા બધા સવાલો તમારા મનમાં છે, ઘણા બધા જવાબો મારે તમને આપવાના છે. પણ સૌથી પહેલાં I hope તમે બધા મજામાં હશો. પણ હવે પછીનો મારું જીવન થોડુંક મજામાં તો હશે, પણ થોડુંક આમ અલગ પ્રકારનું હશે. એનું કારણ એ છે કે તમને એમ થતું હશે કે દાંત કાઢવાવાળા હંમેશા હસાવવાવાળો ચીકુ આજ માયુસ થઈને કેમ છે એમ. આજે એમ નથી થતું, એમ થતું નથી કે આજ વીડિયો છે, કારણ કે એક પિતા ઉપર બોલવાનું થાય, મારા પપ્પાનું વિશે વાતચીત કરવાની આંખમાંથી આંસુડા પડી જાય એવું થઈ ગયું, કારણ કે વ્યક્તિ હાજર નથી. એમાં એ વ્યક્તિ નહીં, મારા પપ્પા કે જે ભગવાન સ્વરૂપ, બરોબર, પૃથ્વી પરના ભગવાન આપણા, એમાંથી મા બાપમાંથી કોઈ એક વ્યક્તિ, એક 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 પાત્ર જાય એટલે થોડુંક કેવરાવે. એટલા માટે આજ આજના વ્લોગમાં કોઈ ઉત્સાહ એટલું બધું નથી, પણ જે કાંઈ ઘટના ઘટિત થઈ તે શા કારણે મારા પપ્પાનું દેહાંત થઈ ગયું, બધી વીડિયો વસ્તુ છે એ આગળ વિડીયોમાં આવશે, એટલે વીડિયો તમે કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. સૌથી પહેલું કારણ એ હતું કે મારા પપ્પાનો દેહાંત થઈ ગયો, મારા પપ્પાનો સ્વર્ગવાસ થયો છે અને ચોવીસ સાત બે હજાર પચીસ અષાઢ વદ અમાસને સાડા ચારના આ સમયગાળાના દરમિયાન મારા પપ્પાએ દેહ ત્યાગ કરી અને રામશરણ પામ્યા છે. એટલા માટે સપનું થંબનેલ જોઈને તમને એમ લાગશે કે થંબનેલ તો કોઈ મહત્ત્વ નહીં રહે, કારણ કે એટલા માટે કે કહેવત છે ને કે હું કે ભાઈ મરે ભવ હારીએ, કે જેની બેની મરે જસ જાય, પણ જેના માવતર મરે ને એને તો ચારે દશના વાવા. એટલા માટે કે મારી ઉંમર હજી હું વીસ વર્ષનો છું, મારો ભાઈ છે એ મારાથી બે વર્ષ મોટો છે, બાવીસ વર્ષની ઉંમર એની છે. હું, મારા પપ્પા, મારા ભાઈ અને મારા મમ્મી, અમે ચાર ચાર જણા અમે ફેમિલીમાં હતા. પણ હવે મારા પપ્પાનો દેહાંત થઈ ગયો છે. રામ પ્રભુની હરી ઈચ્છા બળવાન છે, એની વિરુદ્ધ તો આપણે કંઈ જઈ નહીં શકતા. પ્રકૃતિનો નિયમ છે કે કોઈ પણ વ્યક્તિ આવ્યા છે તો સંસાર છોડીને તો એ જવાના જવાના અને જવાના, એ ફાઇનલ જ છે. પણ નાની ઉંમરમાં મારા પપ્પા અમારી વચ્ચેથી વિદાય લઈ લીધી છે, દેહ છોડી દીધો છે. હરી ઈચ્છા બળવાન છે, એની વિરુદ્ધ કંઈ આપણે જઈ નથી શકવાના. પણ ભગવાનને એટલી પ્રાર્થના જરૂર કરવી જોઈએ કે મારા પપ્પાની આત્માને ભગવાન સદાને માટે શાંતિ અપાવે, જ્યાં પણ એમનો આત્મા હોય ને હંમેશા ખુશ રહે એટલું. પણ સાથે સાથ મારું એક સપનું એટલું એક સપનું મારું હતું એ કયું, તમને મેં મારા અગાઉના વિડીયો હતા, અગાઉનો આપણો વ્લોગ હતો, એમાં મેં એકવાર વાત કરી હતી કે દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે ને ત્યારે હું મારા પપ્પા અને મારા મમ્મીનું ફેસ રિવલ, ત્યારે મારા પપ્પા અને મારા મમ્મીને હું છે એ મારી યુટ્યુબ ચેનલમાં લાવીશ. પણ ભગવાનની ઈચ્છા મંજૂર નહીં હોય, ભગવાનને સપનું નહીં પૂરું કરવું હોય મારું સપનું, એટલા માટે મારા પપ્પાને મારી વચ્ચેથી ને અમારી વચ્ચેથી લીધા, લઈ લીધા. અને સપનું મારું છે એ સપનું લગભગ હવે ક્યારેય જિંદગીમાં પણ પૂરું નહીં થાય. સપનું છોડી દીધું, એ સપનું હવે છોડવાનું જ રહ્યું. તમારા બધાનો સપોર્ટ રહેશે તો આપણે એ મંજિલ સુધી પહોંચવાના છે, એ ફાઇનલ છે. પણ અત્યારે આ અત્યારે આ સ્ટેજ ઉપર છો, અહીંથી આગળ જવાનું થશે, આગળ આગળ ભગવાનની ઈચ્છા છે તો મહેનત, તમારા બધાનો સપોર્ટ, આપણી મહેનતની જેના આધારે કદાચ ભવિષ્યમાં આપણું નામ થાય ન થાય, જે કાંઈ હશે, જે કાંઈ સ્ટેજ સુધી પહોંચશું, પણ એમાં એક કમી તો ખલવાની જ છે હું કે કોઈ પણ પ્રસંગ હશે, કોઈ પણ વસ્તુ હશે, એમાં મારા પપ્પાની હાજરી નહીં હોય એટલે લગભગ એ ઘણું ખરું છે ને એ સપનું એ જે કંઈ વસ્તુ બનશે એ એક અધૂરી જ રહેવાની છે, જે કોઈ દી હું પૂરી કરી નથી શકવાના. એટલે ઘણા બધા મિત્રોને એમ થતું હોય છે કે વિડીયો ન આવવાનું કારણ, વિડીયો ન આવવાનું કારણ આ જ હતું કે મારા પપ્પાનો સ્વર્ગવાસ થઈ ગયો, એના કારણે સમય લાંબો સમય થોડોક આપણો ગેપ પડી ગયો, યુટ્યુબ ચેનલ પણ સ્ટોપ થઈ ગઈ હતી. એ સમયના અંતરગાળે એક કોપીરાઇટ સ્ટ્રાઇક પણ આપી દીધી હતી યુટ્યુબે કે બીજો વિડીયાનું બીજો કન્ટેન્ટ યુઝ થઈ ગયો હતો ને એ કોપીરાઇટ સ્ટ્રાઇક આવી ગઈ છે એક આપણી ચેનલમાં ઓલરેડી. અત્યારે વાડીએ છો અને આ વાડી, આ કપાસી, આ છેલ્લી ને પહેલી નિશાની આમ રહી જશે. ઘણી બધી નિશાની મારા પપ્પાની છે મારી, એનો પણ આપણે એક અલગથી હું વીડિયો બનાવીશ. આગળનો નેક્સ્ટ વીડિયો આપણે એનો જ લઈશું. પણ અત્યારે જે આ વાડીએ ઊભો છે ને સામે લીમડે, ન્યાય એમનું હંમેશા નર હંમેશને માટે ન્યાય એમને સા બનાવવાની કોઈ પણ વસ્તુ હોય એમનું આરામનું સ્થળિયું એ લીમડો છે ન્યા છે. આ કપા એમના હસ્તક કપા એમને વાવેલો છે. અને અત્યારે હવે આગળનું જીવન છે થોડુંક મારી માટે, મારા ફેમિલી માટે થોડુંક કઠણ થવાનું છે. એનું કારણ છે કે મારા સિંધવાળું કોઈ હશે નહીં, એટલે થોડુંક તો કહેવાનું. આ તો એટલા માટે કે મારે તો હું ને મારા ભાઈ હજી સમજદાર થઈ ગયા છે અને મારા પપ્પાએ અમને અમારી વચ્ચેથી વિદાય લીધી છે. ઘણા બાળકો એવા છે જેમના મા બાપ જન્મે છે, બાળકો ક્યાંય મા બાપ વયા જાય છે અને બાળકોને મોટ નાનીથી મોટા પોતે ઉછેર હાથે મોટું થવાનું થાય છે. મારે અને મારા મારે મોટા ભાઈનો સપોર્ટ છે એટલો, મારો મોટો ભાઈ હજી છે એટલે મારે ચિંતા ઓછી છે. પણ એક બાપની કમી હોય એ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ તમારી માતા હોય કે તમારી પત્ની હોય કે કોઈ પણ હોય, ક્યારેય તમારા પિતાની કમી છે એ પૂરી કરી શકે નહીં. એટલા માટે ઘણી બધી વાતો છે એક બાપ માટે કહેવાની, પણ આપણે એની માટે એટલું નથી. પણ ના વિડીયો આવવા કારણે ઘણા બધા સવાલો હતા. હવે પછી નેક્સ્ટ કન્ટિન્યુઅસલી ફરી પાછા તમારો ભાઈ ચીકુ તમારી વચ્ચે હસતો રમતો ફરી પાછો જોવા મળશે. એટલે વીસ સાત બે હજાર પચીસના રોજ એ એનો દેહાંત થયો. પણ એ પહેલાં એની બીમારીની વાત કરી દઉં ને મિત્રો, તો બીમારીમાં તો એટલું બધું નહોતું એવું કાંઈ. ડાયાબિટીસ એવો રિપોર્ટમાં ડાયાબિટીસ આવ્યો અને ડાયાબિટીસ ત્રણસો ને ચોવીસ આજુબાજુ આવી ગઈ હતી. એટલે ડાયાબિટીસ જે નોર્મલ હોય આપણે એનાથી ડબલ હતી. મૂળ એને એવું હતું કે ઝટકાનો એક વાળો એને વાગ્યો હતો. એ વાળાના કારણે એ વાળો જે વાગ્યો ને એ જે આ ગોઠણનો જે ભાગ આવે ને અહીંયા, એ ગોઠણના ભાગની નીચે વાળો એમને વાગ્યો હતો. અને એ વાળાના કારણે એક કલ્પના બારી વસ્તુ છે કે કોઈ એક વાળો છે સામાન્ય એ માણસની ક્યાં એ જીવન લઈ શકે એવી એ ઘટના બની ગઈ. અમરેલી અમે દાખલ પ્રાઇવેટમાં ગયા, પછી સિવિલમાં અમરેલી દાખલ થયા હતા, પછી ત્યાંથી અમદાવાદ જવાનું, ઘણી બધી વસ્તુ. ડૉક્ટરે એમ કીધું, ત્યાંથી અમરેલી સિવિલના ડૉક્ટરે એમ કીધું કે કિડનીમાં ડાયાલિસિસને એવું છે, કિડની સાફ કરાવવી જોઈએ, કિડનીમાં કચરો જમા થાય છે. ત્યાંથી અમરેલીથી અમે અમદાવાદ માટે નીકળ્યા. અમદાવાદ મારા પપ્પાને લઈ ગયા. ત્યાંથી એ લોકોએ એમ કીધું કે થોડોક પગ, કારણ કે જે પાક હતો ડાયાબિટીસ વધી ગઈ તેના કારણે એ પાક એના શરીરમાં વધતો જતો હતો. ડૉક્ટરે પગ કાપવાનું કીધું, પણ કીધું પગને હજી એનું આંગળીઓ છે બધી મૂવમેન્ટ થતી હતી, એટલે પગનું અમે ના પાડી, કીધું પગ તો હજી નથી એનો કપવો. ત્યાંથી રજા લીધી, ઘરે આવ્યા. મારા પપ્પા મારા પપ્પાને જ્યારે અમે દવા હોસ્પિટલ માટે લઈ ગયા ને ત્યારથી એમાં ખાવાનું એમનું બંધ થઈ ગયું, ખાઈ નહોતા શકતા, કારણ કે બીડી અને એનું તમાકુનું એનું વ્યસનના કારણે વ્યક્તિને વ્યસન ન મળે ત્યાં સુધી તકલીફ તો થાય થોડી ઘણી, બરાબર. એટલા માટે વ્યસનની વસ્તુ એને મળતી નહોતી, એના કારણે થોડુંક તકલીફ એ થતી હતી. થોડા દવાખાને આમથી આમ ઘણી દવાઓ ફેરવી, ઘણા દવાખાના ફેરવી નાખ્યા, પણ અમદાવાદથી ત્યાંના ડૉક્ટરો એ રિપોર્ટો એવું કહેતું હતું કે કિડનીમાં તો તકલીફને એવું છે જ તે, પણ સાથોસાથ પગ કાપવાનું છે એટલે પીડાને અને એના કારણે, કારણ કે પગ કાપ્યા પછી આપણને ખબર નથી. અને એ લોકોનું એવું કહેવું હતું કે દર્દી જીવ જોખમ હોઈ શકે, પણ પગને એવું ન કાપતા. પછી અમે વડલી જવાનું ને એ બધું નક્કી કર્યું હતું અમે ફાઇનલી, બરોબર. અમારા પરિવારનો નિર્ણય હતો કે ભાઈ દવાખાને જ આવી બીજા એમ. પણ ગુરુવારે બપોરે પછી મારા પપ્પા પાછા રિટર્ન હતા અને ખા ખાતા નહોતા, ચાર ચાર દી થયા એણે ખાધું નહોતું, પણ ઘરે આવ્યા. ઘરે આવીને એમણે મારા મારા હાથે, મારા ભાઈ હાથે, મારા મમ્મીના હાથે એમણે ખાધું. ઉલટી ન કરીને કરી ખાતા હતા ને તો એને ઉલટી થતી હતી, પણ એણે એક પણ વાર ઉલટી ન કરી. અમારા હાથે પાણી પી લીધું, અમારા હાથે ખાઈ લીધું એને. હાલાકી ઘરે આવ્યા ને એટલે મારા પપ્પાનો મગજનો અને શરીરનો કોન્ટેક્ટ તૂટી ગયો હતો, જેના કારણે એની એને એની રીતે થઈ ગયું હતું બધું. અને રોજિંદા જીવનમાં જે હાલતો એ પ્રમાણેનું એવું એવું એનું વર્તન થઈ ગયું હતું, એવું બધું. અમારા ફેમિલી બધાએ મળી પણ લીધું હતું મારા પપ્પાને. પછી અમે રિપોર્ટ કરવા માટે દામનગર ગયા હતા, પણ ભગવાનને કોણ હરી ઈચ્છા બળવાન છે. પહેલાં જ મેં કીધું કે ભાઈ એમાં કોઈનું હાલતું નથી, બરોબર. આ તો પછી એક બધી બાનારૂપી વસ્તુ જ્યાં એમને ઓક્સિજન લેવાની તકલીફને એવું પડ્યું. પછી તો ઘણી મહેનત કરી, ડૉક્ટરો બહુ મથ્યા, અમરેલી સિવિલમાં લઈ ગયા પાછા એને, પણ લગભગ એમ્બ્યુલન્સમાં જ પોતાનો પ્રાણ એને છોડી દીધો હતો, દેહ ત્યાગ કરીને.
એને આગળનું જીવન જાય કે ભગવાનની ઈચ્છા પ્રમાણે જે એનું કર્મોના આધારે એનું જીવન નક્કી થઈ ગયું છે, એટલે મારા પપ્પાએ પ્રાણ ત્યાગી અને એનું આગળનું જીવન શરૂ થઈ ગયું છે. એટલા માટે વ્યસનનો એક ખાસ હજી કહું છું કે કોઈ પણ વ્યક્તિઓ વ્યસન કરતા હોય તો ખાસ મિત્રો, તમારા માટે તમારી ફેમ તમારી પાછળ તમારું ફેમિલી હોઈ શકે, બરાબર હોય ન હોય મને નહીં ખબર, પણ હોય તો વિચાર કરી લેવાનો કે મારા થકી મારા ફેમિલીને નુકસાન થશે. તમારું વ્યસન પાંચ દસ રૂપિયાનું હશે, નુકસાન તમારી ફેમિલી આખી ભરશે, બરાબર. આપણે કોઈને એવું ઈચ્છતા પણ નથી અને એવું કશું પણ થશે પણ નહીં.